હા હા હા, આ મારા દીકરા મારાનો દીપડો કાંઈ નહીં તે જંગલ વિસ્તારમાંથી ભાગીને અહીંયા વાડિયું વિસ્તારમાં આવી ગયો છે. અને કમિશનર સાહેબનો ફોન આવ્યો છે કે સાહેબ તમે ગાયગા વાડિયું વિસ્તારમાં જાઓ. આ હું વાડિયું વિસ્તારમાં તો આવી ગયો, પણ મારા દીકરા મારાનો આ દીપડો ક્યાંય દેખાતો નથી. અને જો આ દીપડા અહીંયા વાડિયું વિસ્તારમાં કોકનો જીવ લીધો ને તો કમિશનર સાહેબ મારી નોકરી કાઢી નાખશે. એટલે આજ ગમે એ થાય, ગમે એમ કરીને આ દીપડાને તો ગોતવો જ પડશે મારે.
હા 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 હા, આમ તો જો મારા કેરીના બગીચામાં કેવી કેરીઓ આવી છે, લુમઝુમ લુમઝુમ. વણ તો જમાવટ છે, વણ શું કાંઈ નીપત આવશે. હલકી આમ જો હારી નીપત આવે ને એટલે ફોર વ્હીલ સોડાઈ લેવી છે. પણ મારો દીકરો રોહિત્યો છે દેખાતો નથી. હા બટા, આ રોહિત્યને તે ભર્યો હે?
ઈ બાપુ બગીચામાં આટો મારવા ગયો છે.
તો વાંધો નહીં, રોહિત્યો આવી તો ગયો હે ને?
હા.
હા તો ઉપાધિ નહીં. એને સ્પેશિયલ સમજો બેટા, કેરીના બગીચામાં ધ્યાન રાખવા જ રાખ્યો હે. સમજો રોહિત્યો હરખી ધ્યાન રાખે ને તો કેરીઓ સમજો ઓછી બગડે, કોઈ સોર ચોરી કરવા ન આવે, એટલે તો એને રાખ્યો છે. અને ઓણ જો સમજો કેરીઓ હારી થઈ જાય અને હારી નીપત આવે ને હે તો બટા આપણે ફોર વ્હીલ લેવી હે, ફોર વ્હીલ. <laughs> હા હા હા,
હા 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 હા, ઓણ તો જાડિયાના બગીચામાં કેરીયું એવી પાકી છે અને ઉતારો હારો આવ્યો છે. ઓણ તો જાડિયો રહ્યો ને મારો પગાર વધારી જ દીશે, જામો પડી જવાનો છે. અરે બાપરે, આ કેરીના બગીચામાં આવાજ શીનું આવે છે? નક્કી કઈક જનાવર લાગે છે. કાંઈક જાડિયા પાસે પાછું જવું જોઈશે.
બાપુ, આમાં કડવા કાકાનો ફોન આવ્યો.
લાય લાય, શું કે? હાલો, હા બોલો બોલો કડવા ભાઈ બોલો. હે, મારા બગીચે કેરીયું ખાવા આવવું હે? હવે સાનો માનો આવતો નહીં કાકા, મારે ભલામણા ઓણના વરામાં ફોર વ્હીલ લેવાની છે. મારા બગીચે ડોકાતો જ નહીં, નકર જો આવ્યો ને તો ટાંગા ભાંગી નાખીશ. મારા દીકરાને કેરીયું ખાવી લે, રાખ ફોન.
એ જાડિયા, એ જાડિયા,
એટલે એ શું થયું તું ભલા મણા આમ ધોળા ધોળકા આવ્યો હે?
એ જાડિયા, તારા કેરીના બગીચામાં સીનાક જનાવરનો અવાજ આવે છે.
તારો બાપ રોહિત્યા, આપણા બગીચામાં જનાવર આવે શું ખોટું બોલે કાકા?
એ તારો બાપુ હાસુ કહું હું.
ફાસું કે?
હા.
હે બટા, મને તો લાગે હે આપણા બગીચામાં જો જનાવર ના આયેલું, કોક માણસ કેરીયું ખાવી હશે ને એટલે જનાવરનો અવાજ કાઢીને આને બીવરાયેલો છે. આમ જો આને બીવરાઈ દે ના ભાગી જાય ને તો એ વાંહેથી કેરીયું ચોરી લે, એ હાટું અવાજ કાઢ્યો હશે. તારી જાતના તું બીન વી આવ્યો. હાલે ધોકો પકડ અને હાલ આપણે જવું છે બગીચામાં આંટો મારવા, કોક માણા કેરી સોરવા આવ્યું હશે. હાલ આમ
ના જાડિયા, હું નહીં આવું, મને બીક લાગે છે. હા.
હાલ ને હાલ ને કાકા, નીકળ હો તું તો આમ હાલ આગળ થા. હાલે બેટા, મારો દીકરો કોક મહણિયો આવ્યો હશે અત્યાર અત્યારમાં, ઉતાવળ રાખો. હા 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 હા, એટલે રોહિત્યા ભલા મણા આપણા કેરીના બગીચામાં શીનો અવાજ તો આવતો નથી, તું આવ ખોટી ન હો કાકા.
એ તારો બાપુ ખોટું નથી બોલતો, હમણાં ઉભો રહીને સાંભળ, તને અવાજ આવશે.
હમ તારે બાપ શા અવાજ આવે હે? મારો દીકરો આમ તે આમ તો બીવરાવે. બોલો રોહિત્યા, તું કેતો તે વાત થાય છે, આપણા બગીચામાં તો હાસુકા અવાજ આવે છે, પણ મેં તને કીધું તું ને આ કોઈ જનાવરનો અવાજ નથી. મારો દીકરો કોક સમજો હરામખોર સોર્યો ને આપણા બગીચામાં કેરી સોરવા આયેલો હે, આ ઈ જ અવાજ કાઢે હે. આપણે ભાગી જાય ને એટલે વાંહે મારા દીકરાને બધી કેરી સોરી લેવી હે. પણ રોહિત્યા તું બીતો નહીં, સમજો ઈ હરામખોર સોરને તું ગમી ત્યાંથી ગોત અને સમજો જ્યાં દેખાય ને ત્યાં એના ટાંગા ભાંગી નાખ, બરોબર?
બરોબર.
તમે બે આમ જાવ અને હું આમ જાઉં છું, એને ગોતો અને એના ટાંગા ભાંગો. મારો દીકરો આપણી કેરીઓ સોરવા આવ્યો નહીં.
એ જાડિયા, હું એકલો નથી જવાનો, મને બીક લાગે છે.
તારી મને તું તો પાદણી નો છો, અમારા છોકરા નારે લેતો જા અને બીવતો નહીં, તને જ્યાં દેખાય ને ત્યાં એના ટાંગા ભાંગી નાખ દે. જા.
પણ તારું બાપ જનાવર હશે તો?
એટલે ગધાડા જનાવર અહીંયા આવતું જ નથી. તારો બાપ આપણા બગીચામાં કોઈ દી જનાવર આવ્યું હે? હે તો પછી જાવ તમે.
હાલે.
મારા દીકરા આ તો ફાટલા મુવા છે. હમ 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 એક ખેલ એની મને સોર હાથમાં આવી જાય ને એટલે એના ટાંગા ભાંગી નાખું.
રોહિત્યા, જનાવર છે કે સોરી છે?
એ તારો બાપી તો મને નથી ખબર, તાર બાપુ આપણને સોર ગોતવા કાઢ્યો છે એટલે આપણે જવું જ જોઈશે ને.
સાચી વાત તારી રોહિત્યા.
એની માને હમણાં તો આ બાજુ અવાજ આવતો હતો, અત્યારે તો અવાજ આવતોય બંધ થઈ ગયો. હું એની મને ધક્કો લઈને નીકળું ને એટલે ભલ ભલા આમ જો ભાગી જાય. મારા બગીચામાં આમ જો એકેય કેરી સોરવાનું આવે. <laughs> ભાઈ ભાઈ ભાઈ, આવી રીતે જ આ બગીચામાં આટા મારતું રહેવું હે, નકર વણ મારે એની મને કેવી કેરી થઈ એકેય નહીં રહેવા દે. લાય હવે આમ આયલો જાવ.
એ કુકલા, આ કેરીના બગીચામાં નો સોર દેખાણો કે નો જનાવર દેખાણો, તો અવાજ આવ્યો હશે શીનો?
શી ખબર રોહિત્યા.
તારી જાતના કુકલા, આ કેરીના બગીચામાં સોર નથી, આમાં તો દીપડો છે.
હા, હું કરશું રોહિત્યા?
એ તારો બાપ હવે શું કરે? આથી ભાઈ.
ઓ બાપા, લે તમારી જાતના મહણિયા આમ દોડા દોડા ભાઈ. કાકા મારો હા આદર થઈ ગયો. આવી રીતે શું કામ આયા હે? હું થયું
એ દાડિયા, એ દાડિયા, તારી વાડીમાં સોર નથી,
તો કોણ છે?
એ તારી વાડીમાં દીપડો છે, દીપડો.
તમારી જાતના ખોટું બોલો હો ને, એ મને બીવડાવો છો ને, ખોટું શું કામ બોલો હો કાકા?
એ તારો બાપુ ખોટું નથી બોલતો, હું હાસુ બોલું છું. મેં મારી હગી આંખે જોયો, નો માન તો તારા છોકરાને પૂછી લે.
હા બટા, આપણી વાડીમાં હાચું કા દીપડો હે?
હા બાપુ, આજુ કઈ.
અરે બાપ રે, ની મને તો હવે શું કરવું?
એ દાડિયા, તું ગાય ગા દીપડાનું કઈ કર, નકર ઈ આપણા બધાયને ખાઈ જાય છે.
સાચી વાત છે, આ દીપડાનું કાંઈક તો કરવું જોઈએ છે, નકર આપણને બધાને મારી નાખશે. શું કરવું શું કરવું? એક કામ કરું, હું છે ને પોલીસ વાળાને ફોન કરું, પોલીસ જ કંઈક કરશે, આપણેથી કાંઈ નહીં થાય.
આહા હા, આ વાડી વિસ્તારમાં તો હું કેરુનો રખડું હું, પણ મારા દીકરા મારાનો હજી ક્યાંય દીપડો ન દેખાણો. આહા, એક વાર તો આ દીપડો જડતો નથી અને અત્યારે કોનો ફોન આવ્યો? હાલો.
હાલો સાહેબ, હું જાડિયો બોલું છું.
કયો જાડિયો?
એ ઓલો કેરીન બગીચા વાળો જાડિયો.
બોલ બોલ જાડિયા.
હા તમે કાંઈ કા મારા બગીચે આવો. તમે સાહેબ આવો તો ખરા, અને બંદૂક લેતા આવજો.
હે, નો હોય, તારા બગીચે હું બંદૂક લઈને આવું? એ હારું હારું, હાલ આવ્યો. એ હા. આહા હા, એક વાર તો આ મારા દીકરા મારાનો દીપડો જડતો નથી અને જાડિયાનો ફોન આવ્યો કે સાહેબ તમે ગાયગા મારા બગીચે બંદૂક લઈને આવો. હવે આ જાડિયાની વાડીએ શું થઈ ગયું છે? લાય ગાય ગાય જવા દે.
હે સાહેબ આવે જ છે. હાલો કાંઈ કા હાય નો રેવાય, જો દીપડો આ બાજુ આવ્યો ને તો તળીને મારી નાખશે. હાલો કાંઈ કા સાહેબ પાસે આયલા જાય.
હા હા હા, આ જાડિયાનો બગીચો તો આવી ગયો, પણ આ મારા દીકરા મારાનો જાડિયો ક્યાં હશે? હા હાલો આવે તો. એ જાડિયા ધોડ ભલામણા ધોડ કાંઈ ગા.
સાહેબ સાહેબ
એ જાડિયા, તે મને ઇમરજન્સી બંદૂક લઈને હું કામ બોલાયો કે તો ખરો ભલામણા?
કહું કહું સાહેબ, સારું કર્યું તમે આવી ગયા. એ સાહેબ, આ મારો કેરીનો બગીચો છે ને એમાં એક ખૂંખાર દીપડો આવી ગયો છે, એટલે તો તમને બંદૂક લઈને બોલાયા છે.
શું કીધું? ખૂંખાર દીપડો?
હા.
અરે તારો બાપ, એ દીપડાને તો હું હવારનો ગોતું હું હું એ દીપડા વાંહે જ આવ્યો તો.
હે
હા, અને આમ જો મારી વાત સાંભળ તું, સારું કરતા તમે તમારો બાપ બગીચામાંથી ભાગીને વી આયા, એ દીપડાનો કાંઈ સારો ન કર્યો. તમારો બાપ એ દીપડો રહ્યો ને બહુ ખૂંખાર છે, જો એનો એકાદાય સારો કર્યો હોત ને તો આ તો તમારા ત્રણેયનું કામ તમામ કરી નાખે તી દીપડો.
હે સાહેબ, એટલો બધો દીપડો ખારો છે?
હા હા, તમારો બાપ એ અહીંયા બાજુના જંગલમાંથી ભાગીને વાડિયું વિસ્તારમાં આવી ગયો છે.
અરે બાપરે, તો સાહેબ તમે દીપડાનું કંઈક કરો.
જાડિયા, એ દીપડાનું તો હું કંઈક કરી નાખીશ, પણ તમે એક કામ કરો, તમે ત્રણે રહ્યા ને હવે ઘરે ખસકાઈ મૂકો, નકર તમારો બાપ એ દીપડો છે બહુ ખૂંખાર.
પણ સાહેબ મારો બગીચો રેઢોરી છે.
એ તો બગીચો રેઢો રે તારો બાપ, જીવ વાલો હે કે તારો બગીચો વાલો હે તને?
ના જીવ સાહેબ.
હા તો ઉભો રે, હું કમિશનર સાહેબને ફોન કરી દઉં. એ હાલો, એ કમિશનર સાહેબ, ઓલો દીપડો વાડી વિસ્તારમાં જે આવ્યો હતો ને એ અહીંયા જાડિયાના બગીચામાં જ છે. એ હા સાહેબ, હું અહીંયા કણે ધ્યાન રાખીને જ બેઠો છું કે દીપડો ક્યાંય જાય નહીં, તમે ગાઈ ગાય ટીમ મોકલો. હે એ સારું સારું, હા એ હા મોકલો. જાડિયા, ટીમ આવે જ છે, હું આ કણે દીપડાની ધ્યાન રાખીને ઊભો હોઉં, તમે તેણે ઘરે જવા દો. હાલો.
સાહેબ પણ એ દીપડાને પકડી લીજો હો.
અરે પકડી લેવી, તું જા હાલ.
હાલો આપણે કઈ કા સમજો, આ બધા વાડિયું વિસ્તાર વાળાને કહી દે કે આ બાજુ મારા બગીચા બાજુ ન આવતા. સાહેબ તમે અહીંયા ના હરખી ધ્યાન રાખજો હો.
હા હા.
હાલો હાલો કઈ કા.
હા હા, અમારા દીકરા મારાનો દીપડો તો આ બગીચામાં જ છે, હવે ગાય ગા ટીમ આવે ને તો સારું.